અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના ધામેલ ગામના 28 વર્ષની ઉંમર ધરાવતા આર્મી જવાન મેહુલભાઈ ભરવાડ તારીખ 18/9/2025ના દિવસે જમ્મુ કાશ્મીરના ગંદરબલ જિલ્લામાં ફરજ બજાવતી વખતે શહીદ થયા છે. ત્યારબાદ 20 તારીખ અને શનિવારના દિવસે તેની અંતિમ વિધિ અને અંતિમ યાત્રા માટે અમરેલી જિલ્લામાં તેનું જે મૂળ ગામ હતું ત્યાં લાવવામાં આવ્યા હતા અને ત્યાં એની અંતિમ યાત્રા નીકળી હતી. ત્યાં અંતિમ દર્શન માટે ઘણા બધા લોકોની ભીડ ઉમટી પડી હતી અને ઘણા બધા લોકોએ અંતિમ યાત્રામાં ભાગ લઈ અને પરિવારના દુઃખને હળવું કરવાની કોશિશ કરી હતી. મેહુલભાઈ ભરવાડની અંતિમ યાત્રામાં આર્મીના મોટા મોટા ઓફિસર, સરકારી મોટા મોટા ઓફિસર, પોલીસ ઓફિસર અને બધા જ સમાજના લોકોએ હાજર રહી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મેહુલભાઈ ભરવાડ 28 વર્ષની નાની ઉંમરે શહીદ થઈ જતા તેમની પત્ની પર દુઃખોનો પહાડ તૂટી પડ્યો હતો અને વિડીયોમાં અને બધી જગ્યાએ ફૂટેજમાં તમે જોઈ જ શકો છો કે એક સ્ત્રી ઉપર જ્યારે આવી આપદા બને છે, જ્યારે આપણા દેશના વીર જવાન આપણા દેશ માટે થઈ, આપણી સુરક્ષા માટે થઈ અને આવી રીતે શહીદ થઈ જાય છે, ત્યારે એમના પરિવાર ઉપર દુઃખોનો પહાડ તૂટી પડે છે. અને મેહુલભાઈ ભરવાડ જે છે એમને એકનો એક દીકરો છે જેની ઉંમર ખૂબ જ નાની છે. એમણે આટલી નાની ઉંમરે તેમના પપ્પા જે છે એમને ખોયા છે, શહીદ થતા જોયા છે અને તેના પપ્પા જે છે એમને એણે એક છેલ્લી સલામ કરી છે. એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયો જોઈને કોઈક પથ્થર દિલ જ હશે જેની આંખોમાં આંસુ નહીં આવે. આપણા દેશમાં જ્યારે પણ કોઈ જવાન શહીદ થાય છે ત્યારે તેમના સગાવાલા, તેમના પત્ની અથવા તો તેમના માતા પિતા હોય અથવા તો તેના બાળક હોય, તેની પરિસ્થિતિ જોઈ અને સારા સારા ભલભલા માણાની આંખોમાં આંસુ આવી જતા હોય છે. અને મિત્રો, હું મારા દરેક વિડીયોમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબનું કહેતો હોઉં છું, પણ મારે આ વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કંઈ જ નથી જોતું. ખાલી તમે કોમેન્ટમાં જય હિન્દ અથવા તો ઓમ શાંતિ લખી દેજો. અને છેવટે એટલું જ કહીશ કે મેહુલભાઈ ભરવાડ જે છે એમના પરિવારને આ દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે અને મેહુલભાઈ ભરવાડ જે છે એમના દિવ્ય આત્માને ભગવાન શાંતિ અર્પે. જય હિન્દ, જય ભારત.